નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે સમાધાન, બંને એકબીજાને મીઠાઈ ખવડાવી વિવાદનો અંત લાવ્યા. પેટ્રોલ ડીઝલ બંધ કરો, નહીતર યુરો છના ઇમિશન નોર્મ્સ લગાવીશ, નીતિન ગડકરીની ઓટો કંપનીઓને કડક સૂચના, જણાવ્યો ફ્યુચર પ્લાન. દિગ્વિજયસિંહે આરએસએસના વખાણ કરતા વિવાદ થયો, થરૂરે તો કોંગ્રેસના ઘા પર મીઠું ભભરાવ્યું. અમદાવાદમાં ફરી ડમ્પર ચાલકે લીધો નિર્દોષનો જીવ, કઠવાડા રોડ પર ડમ્પરની ટક્કરે મહિલાનું કમકમાટી ભર્યું મોત. ચાંદીની કિંમતમાં અઠ્યાવીસ હજારનો ઉછાળો, સોનું પણ ઓલ ટાઈમ હાઈ, એક સપ્તાહમાં રેકોર્ડ બ્રેક તેજી. લોકશાહીની મજાક, સંખેડાના ઇન્દ્રાલમાં છ મહિનાથી ચૂંટાયેલા સરપંચ પાસે સત્તા નહીં, તંત્રની નિષ્કાળજીથી ગ્રામજનો પરેશાન. ફરી બદલાશે અરવલ્લીની વ્યાખ્યા, સુપ્રીમ કોર્ટનો સુઓ મોટો, સીજેઆઈની વેકેશન બેન્ચ કરશે સુનાવણી. ગૌતમ ગંભીરને હટાવી વીવીએસ લક્ષ્મણને ટેસ્ટ ટીમનો કોચ બનાવાશે, અટકળો બાદ બીસીસીઆઈનું મોટું નિવેદન. ઇઝરાયેલના આ એક નિર્ણયથી ભડક્યા દુનિયાના એકવીસ મુસ્લિમ દેશો, ટ્રમ્પ પણ નેતન્યાહુને નથી આપી રહ્યા સાથ. અમદાવાદના ખોખરામાં પોલીસની હાજરીમાં જ ગુંડાગીરી, મસ્કાબન સિગારેટના પૈસા મુદ્દે દુકાનમાં તોડફોડ. રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલની નવી વિંગ જીવનના ઉદ્ઘાટનમાં ભાવુક થયા નીતા અંબાણી, સ્વર્ગસ્થ પિતાને આપી શ્રદ્ધાંજલિ. જૂનાગઢમાં ભૂમાફિયાઓ વિરુદ્ધ અવાજ ઉઠાવનારા યુવકે કરી આત્મહત્યા, ધમકીઓ મળી રહી હતી. બોટાદના મિલિટરી રોડ પર ગમખ્વાર અકસ્માત, પિકઅપ વાન પલટી જતા બે વ્યક્તિઓના મોત, સોળથી વધુ ઇજાગ્રસ્ત. ચર્ચિત વિદ્યાર્થી નેતા ઉસ્માન હાદીના હત્યારા ભારતમાં ઘૂસ્યા, બાંગ્લાદેશ પોલીસનો નવો દાવો. લંડનમાં દેખાવો કરતા હિન્દુઓ સામે ખાલિસ્તાનીઓએ રસ્તે ઉતર્યા, બાંગ્લાદેશને કર્યું સમર્થન. દુષ્કર્મી ભાજપ નેતા મને ફૂલનદેવી બનવા માટે મજબૂર કરે છે, પીડિતાનો છેલ્લા શ્વાસ સુધી લડવાનો સંકલ્પ. સુરતના ચૌટા બજારમાં પાલિકા તંત્ર અને પોલીસ તંત્ર સુસ્ત પડતા ફરી એકવાર દબાણકર્તાઓ સક્રિય થયા. ઉત્તરાખંડ સરકારનો વિચિત્ર નિર્ણય, પ્રોફેસરોને રખડતા શ્વાન ગણવાની જવાબદારી સોંપી.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.